સુરતની સૂર્યકિરણ સોસાયટી ખાતે મહારક્તદાન શિબિર અને ફ્રી સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું. સુરતમાં વાર તહેવારે અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે, ત્યારે સુરતની સૂર્યકિરણ સોસાયટી દ્વારા આયોજિત મહારક્તદાન શિબિર અને સર્વરોગ નિદાન ફ્રી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. સૂર્યકિરણ સોસાયટીના પ્રમુખ પ્રવીણ સુતરિયા દ્વારા આયોજિત સર્વરોગ નિદાન કેમ્પમાં ડોક્ટર મહેશ સુતરિયા, ડોક્ટર પારસ તેજામી, ડોક્ટર હિતેશ વિરડિયા, ડોક્ટર મનીષ સવાણી અને ડોક્ટર કેતન ખેની, ડોક્ટર ચિરાગ કેવડિયા હાજર રહ્યા. તો ઓમ પેથોલોજી લેબોરેટરી દ્વારા બધા રિપોર્ટ પર 35% ડિસ્કાઉન્ટ આપ્યું હતું. રક્તદાન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પ અંગે વધુ માહિતી મીડિયાના આયોજક દ્વારા અપાઈ હતી.
મારું નામ છે પ્રવીણભાઈ રણછોડભાઈ સુતરિયા, સૂર્યકિરણ સોસાયટીના પ્રમુખ છું. આ સૂર્યકિરણ સોસાયટીના કમિટી મેમ્બરોની વિચારોથી અમે મહા રક્તદાનનું એક જનજાગૃતિ અને ગરીબો કે આજુબાજુના એરિયાઓને ફ્રી સર્વરોગ નિદાન કેમ્પ માટેનું અમે આયોજન કર્યું હતું કે જેની બધા લાભ લઈ શકે. આ બાજુ સ્લમ મજૂર એરિયા પર રહેતા હોય છે અને એક સુવિધા ના મળે, માણસોનો પરિચય થાય, ડૉક્ટરોનો પરિચય થાય, એના માટે અમે આ ખાસ આયોજન કર્યું હતું. અહીંયા ક્રિટિકલના હતા, સર્જન હતા, એમડી હતા, સ્કિન ડૉક્ટર હતા, આંખના હતા અને લેબોરેટરીવાળા હતા કે જેની અંદર એ આજે જેણે બ્લડ ડોનેટ કર્યું હશે તેમને 35%માં આગળ જતાં બી બ્લડ ટેસ્ટ કરાવવો હોય તો કોઈ પણ જાતના ટેસ્ટ કરાવી શકશે. મુખ્ય મહેમાન તરીકે આજે કુમારભાઈ કાનાણી હતા અને દક્ષેશભાઈ માવાણી છે, તે એક કોર્પોરેશનની મિટિંગની અંદર છે, તે મોડેથી આવવાના છે. અમે મેસેજ તો એ આપવા માંગીએ છીએ કે ભાઈ, જનજાગૃતિ અને બધી પબ્લિકને આનો બેનિફિટ મળે. કેમ્પ થતો હોય તો કેમ્પ મળે, કેમ્પની અંદર એમને ફાયદો મળે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.